ભાઈ ભટ્ટ છે હું ગુજરાત મેળા વેલફેર એસોસિએશન નો અને સરકાર તરફથી ગયા વર્ષે રાજકોટ પાંચ બે હજાર પ્રાઇવેટ અથવા લોકમેરા જે બી પ્રકારના મેળા હતા એ તાત્કાલિક અસરથી મેળા બંધ કરાવરાયા અને સરકારે એના પછીના ના ત્રીસ દિવસ પછી સિત્તેર પાનાની એક એસઓપી તૈયાર કરી એસઓપી ની અંદર ગેમિંગ ઝોન અને એમ્યુઝમેન્ટ રાઇડની ની એસઓપી તૈયાર કરી હવે આગ લાગી હતી ગેમિંગ ઝોનમાં રાઇડ સાથેનો કોઈ કામ મતલબ નતો કોઈ કામકાજ નતો છતાં બી તાત્કાલિક અસરથી રાઇડોનો ધંધો અથવા રોજગારી રણનાર વ્યક્તિઓની રોજગારી રોકવામાં આવી હવે આજે 2025 જ્યારે લોકમેળાનું આયોજન થઈ રહ્યું છે ત્યારે સરકારે જે એસઓપી બનાવી છે એસઓપી ની અંદર લગભગ 10 થી 12 મુદ્દા છે એની અંદર અમારા 3 થી 4 મુદ્દા જે અમને

અને બિલિંગ નો સરકાર એવું કહે છે કે રાઈડ નું બિલ લાવો હવે રાઇડો દસ થી પંદર વર્ષ જૂની છે જે એસેમ્બલ હાથ થી બનાવેલી રાઇડો છે જેના બિલ આપવા શક્ય જ નથી છતાં બી સરકાર આ બે ત્રણ ચાર પોઈન્ટો માટે જે પોતાની જોર જુલમી અથવા પોતાની જે બી હકથી મેરા રોકવાનો પ્રયત્ન કરે છે એનો આજે ગુજરાત મેલા એસોસિએશન વેલફેર ની મિટિંગમાં એક ઠરાવ કરવામાં આવ્યો છે જ્યાર સુધી અમને નડતા આ ત્રણ ચાર મુદ્દાની અંદર રાહત આપવામાં નહી આવે તો ગુજરાતના યાંત્રિક અથવા રાઈડ જે ધંધો કરનાર મેળા કામકાજ કરનાર વ્યક્તિઓ સદંતરપણે વિરોધ કરશે એવું એસોસિએશનનો નો એક ઠરાવ કરવામાં આવ્યો છે મેલા એસોસિએશન ગુજરાત તરફથી એક ઠરાવ કરવામાં આવ્યો છે ઠરાવ સહમતી તાલુકા લેવલે નાની ચકેડી ચલાવનાર પાથરના પાથરનાર નાના મોટા રમકડા વેચનાર અથવા નાની મોટી વસ્તુઓનું વેચાણ કરનાર અથવા નાની મોટી ચકડોર ચલાવનાર હજારો લોકો આ મેરા કામકાજ અર્થે જોડાયેલા છે

કોઈ પણ પ્રકારના લોક મેળા હોય એવી રીતે મુસ્લિમ ધર્મના કોઈ પણ પ્રકારના ઉરસ હોય અથવા મુસ્લિમ ધર્મના કોઈ ધર્મગુરુ નો હોય એ બધા બાબતોના જે મેળાઓની સંખ્યા ગુજરાત ની અંદર અસંખ્ય છે અસંખ્ય એટલે મારા ખ્યાલ પ્રમાણે ઓછામાં ઓછા ત્રણ થી 4000 મેરાઓ ગુજરાત ની અંદર થતા છે નાના મોટા બે દિવસ થી લઈને સિત્તેર દિવસ એસી દિવસ કા 90 દિવસ સુધીના એટલા મેરા થતા છે એવી મારી ગણતરી લગભગ છે આ નિયમોન અત્યાર સુધી સરકારે જે બી જોર ઝુલમ કરી લગભગ 24 25 પાસ્ટ 2025 થી 2024 થી સરકારે જે એસઓપીનું પાલન કરવા માટે જે જોર જોરજુલમ કરે છે એની અંદર લગભગ મેળાનો ધંધો કરનાર વ્યક્તિને કાયદેસર થી લાયસન્સ ગણી શકાય આંગળીના વેઢે ગણી શકાય એવા બે કે ત્રણ વ્યક્તિઓને જ લાઇસન્સની પ્રોસેસ પૂરી પડી છે બાકીના તમામ મેરા સરકારે કાં તો બંધ કરાયાં છે કાં તો એ ફ્લોપ થયા છે અથવા પોતે જ ધંધો ન થવાથી બંધ કરવાની સ્થિતિ એ થઈ છે મારું નામ કૃણાલ રમેશભાઈ ભટ્ટ અમદાવાદ થી છું ગુજરાત પેલા મેળા વેલફેર એસોસિએશન નો સભ્ય છું અને આ બાબતે આપના મિત્રો મિત્રો તરફથી સરકારને એક રજૂઆત કરવા જઈ રહ્યા છે ગત વર્ષે જેમ રાજકોટમાં જે એક દુઃખદ ઘટના ઘટી અગ્નિકાંડ ઘટ્યો તેને લઈ સરકારે અમારા જે અમે લોકમેળા જે કરીએ છીએ એની અંદર એક નવી એસઓપી બહાર પાડી એસઓપી ની અંદર અમને લોકોને ઘણી વસ્તુ એવી નાખવામાં આવી છે કે જે અમે લોકો કરી શકીએ તેમ નથી અમે સરકારની એસઓપીને વિરુદ્ધ છીએ એવું નથી પણ અમારો કહેવાનો મતલબ એવો છે કે એસઓપી ની અંદર કેટલીક વસ્તુ એવી એમણે નાખી છે કે જે વસ્તુને અને પબ્લિક સેફ્ટી ને કઈ લાગતું ઓળખતું નથી એવી ઘણી વસ્તુ નાખી છે એટલે અમે સરકાર જોડે એવી રજૂઆત કર્યા માંગીએ છીએ કે અમારી એસઓપી ની અંદર થી ખાલી ત્રણ થી ચાર મુદ્દા જે છે અને એ પબ્લિક સેફટીને કઈ લાગતા વળગતા નથી તે મુદ્દાઓ માંથી અમને રાહત આપે મુખ્ય મુદ્દાની અંદર એક ફાઉન્ડેશન ની વસ્તુ આવે છે કે જે રાઈડ્સ હોય રાઈડ્સ ની અંદર નીચે ફાઉન્ડેશન કરવાનું આરસીસી જેમ રીતે આપણે બિલ્ડિંગ ઉભી કરીએ એવી રીતે ફાઉન્ડેશન કરવાનું કહે છે તો ઓલરેડી અમારી રાઈડ્સ ની અંદર નીચે પહેલેથી ફાઉન્ડેશન બનેલું હોય છે જે કારખાનામાંથી જે બનીને આવે એનું નીચે ફાઉન્ડેશન બનેલું હોય છે એટલે ફાઉન્ડેશન ની જરૂર રહેતી નથી અને એક સેમ્પલ ઉદાહરણ તરીકે આપું તો કોઈ ઓવરબ્રિજ બનતો હોય બરાબર તો ઓવરબ્રિજ જ્યારે બનતો હોય ત્યારે એનું જે ઉપર મૂકે છે જે લગભગ લગભગ થી થી ટન વજનનું હોય છે અને એ ખેતરની અંદર જ જતું હોય અંદર ચાલી અને ઉઠાઈને એ જગ્યા ઉપર બ્રિજ ઉપર મૂકે છે બરાબર તો સમજો કે હજાર થી પંદરસો ટન વજન વાળી વસ્તુ જમીન ઉપર ચાલે તો એ ક્રેન દબાતી નથી તો અમારા રાઈટ જે છે એ દસ થી બાર ટન કે પંદર ટન આવે છે ને એ બી છ જગ્યાએ વેચાઈ જાય છે એનું લોડ અને અમે નીચે અમારું પોતાનું ફાઉન્ડેશન બનેલું હોય છે એટલે એક એ વસ્તુની જરૂર નથી અને બીજી વસ્તુ છે કે સરકાર જે રાઈટ છે તેનું બિલ માગે છે તો બિલ ને કઈ લાગતું ઓળખતું નથી અમારી જૂની રાઈટ હોય જયારે ચાર વર્ષ પાંચ વર્ષ પહેલા બનાવી હોય કે નાની ચકરી ની મુદ્દો લઈએ તો ચક્રીનું બિલ માગે છે હવે ચકરી કયો માણસ લે જે પચાસ હજાર થી સાહીઠ હજાર ની ચક્રી આવતી હોય ઓર ચલાવતું હોય એ મધ્યમ વર્ગ નો વ્યક્તિ હોય ત્યારે તો એ જીએસટી ભર્યા વગર અને બિલ લીધા વગર જે રાઇડ્સ ચલાવતો હોય છે તો એ એવા બધા મુદ્દા જે સરકારે ઘડ્યા છે તેના હિસાબે અમને અધિકારી લોકો પરમિશન આપતા નથી અને અમને મેળામાં ખૂબ જ તકલીફ પડે છે આ ત્રણ ચાર મુદ્દા ઉપર અમારે સરકારને રજૂઆત છે આ મેળાની અંદર અમે એવી રીતે છે કે આ જે મેળા છે એ કોઈ અમારા કે કોઈ પર્સનલ મેળા નથી આ પ્રાચીન કાળ દ્રાપર યુગ થી ચાલ્યા આવતા ભગવાન રામ ભગવાન વનવાસ ટાઈમ અને મહાભારત ટાઈમે પાંડવો જે વનવાસ કર્યો એ જે જગ્યાએ રોકાણ કર્યું એ જગ્યાના લોકો મેળા થાય છે વધારમાં વધારે મેળા એ એ ધાર્મિક છે અને આ સરકારને અમારે એવી રજૂઆત છે કે જ્યારે નરેન્દ્ર આપતા વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી છે જ્યારે અત્યાર ગુજરાતના મુખ્યમંત્રી અને એ સમયે અમને જેવી રીતે પરમિશન આપતા હતા એવી રીતે અમને અત્યારની ભાજપ સરકાર બી અમને એવી રીતે પરમિશન આપે અને માં છૂટછાટ ચાલે એવી અમારી નમ્ર અરજ છે અને જો સરકાર તરફથી અમને આ વસ્તુમાં છૂટછાટ આપવામાં નહીં આવે તો અમે લોકો મેળા કરીએ તો અમારા મેળા પરમિશન મળતી નથી એમનેમ નુકસાન અમારે વેઠવું પડે છે એટલે આવનારા સમયમાં શ્રાવણ મહિનાથી ચાલુ થતા ધાર્મિક તહેવારોની અંદર આ SOP માંથી અમને બે થી ત્રણ મુદ્દાની અંદર જો છૂટછાટ સરકાર તરફથી નહીં આપવામાં આવે તો ગુજરાત ખાતે લાગતા દરેક ધાર્મિક લોકમેળાનો અમે લોકો બહિષ્કાર કરીશું બરાબર અને અમે કોઈ મેળાનું આયોજન કરીશું નહીં અને કોઈ હરાજીમાં ભાગ નહીં લઈએ ના અમારી પાસે અમે લોકોએ લગભગ આ છેલ્લા અમે દોઢ વર્ષથી ગાંધીનગર ખાતે સચિવાલયમાં અ રાજકીય અધિકારી મંત્રી સરકારી કર્મચારી ને અમે ઘણી બધી રજૂઆતો કરી સીએમ સાહેબ ને કરી છે પણ અમારી કોઈ રજૂઆત સાંભળવા નથી આવતું ગૃહમંત્રી લોકોને બી ધંધો કરવો છે અમારી રોજીરોટી નો સવાલ છે પણ અમારે ના છૂટકે આજે આ નિર્ણય ઉપર આવવું પડે છે કે સરકાર જો અમારી આ બે ત્રણ વસ્તુ માંથી છૂટછાટ નહીં આપે તો આવનાર દિવસોમાં અમે કોઈ લોક લોકમેળાનું આયોજન કરવા નહીં નહી રાજકોટમાં જે મેળા થયો તો એ કોઈ જગ્યાએ સમજો કે એસઓપી જે છે એ એસઓપી પ્રમાણે કોઈ પણ બી મેળો થયો સાહેબ એસઓપી બાબતે મને જાણકારી છે ત્યાં સુધી એસઓપી ને લઈ અને કોઈ પણ એસઓપી પૂરી કરી શકે એવી રીતે કોઈ મેળો નથી કરી શકતો એ રાજકીય ભલામણ અને સરકારી લોકો ના તંત્ર રહેમ નજર હેઠળ જ મેળા થયેલા છે બાકી એસઓપી નું પાલન કરી અને મેળો કરવો અશક્ય છે હા અંદર અમે કે નેતાગીરી ની કમી ના હિસાબે આ અમે તકલીફ બેઠીએ છીએ અને અમારી તકલીફ દૂર થાય એવી અમારી સરકાર ને નમ્ર રજ છે હા રાજકોટ ની પીડા આખું ગુજરાત ભોગવશે જો અમને આવનારા દિવસો ની અંદર આ એસઓપી માંથી કોઈ પણ રાહત ના મળી તો ઉગ્ર ઉગ્ર આનાથી વધુ આંદોલન કરવા માટે સક્ષમ છીએ બીજે મેળા પોતાની લાગવ થી કોઈક ને કરપ્શન થી અથવા તો કોઈની રાજકીય ભલામણ થી ચાલુ છે બાકી એસઓપી પ્રમાણે હાલમાં કોઈ મેળાનું આયોજન ચાલુ નથી